ભરૂચ જિલ્લાના ટ્રાયબલ બેલ્ટ પર આવેલા વાલિયા, ઝઘડિયા અને નેત્રંગ તાલુકામાં કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવાતા મુખ્યમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત અનેક રસ્તાઓનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. જિલ્લા પંચાયત દ્વારા નિર્માણ થઈ રહેલા રસ્તાઓના કામમાં ભ્રષ્ટાચારના આક્ષેપ થઈ રહ્યા છે. કોંગી અગ્રણી શેરખાન પઠાણે જણાવ્યું હતું કે વાલિયા તાલુકાના ભમાડિયા નજીક રસ્તામાં મેટલિંગ વગર રસ્તો બનાવી દેવાયો છે. આ ઉપરાંત સ્લેબ ડ્રેનના કામમાં પણ ખાયકી થઈ હોવાના આરોપ કરાયા છે. ટ્રાયબલ બેલ્ટના અંતરિયાળ રસ્તાઓના કામમાં ભ્રષ્ટાચાર ન અટકે તો આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. બીજી તરફ આ આક્ષેપો સામે હજુ જિલ્લા પંચાયતના શાસકો તરફથી કોઈ નિવેદન સામે આવ્યું નથી.
ત્યારે મારી નમ્ર વિનંતી છે કે જ્યાં સુધી આ કામોની ઉપર એની કાર્યવાહી, એની તપાસ ન થાય ત્યાં સુધી બિલ પણ ચૂકવવામાં ન આવે ને જે કામો હમણાં કરવામાં નથી આવ્યા તેને તાત્કાલિક ધોરણે શરૂ કરાવવામાં આવે. બ્રિજોની અંદર, સ્લેબ ડ્રેનની અંદર પણ ખૂબ મોટા પ્રમાણમાં એકદમ હલકી કક્ષાની રેતી જે પણા ટાઈપ છે તે વાપરવામાં આવે છે. નેત્રંગ તાલુકામાં કોન્ટ્રાક્ટરો કેવી ચોટલિયા હોય, દાયમા કન્સ્ટ્રક્શન હોય, એમજી જૈન હોય, સતીશ ચોટલિયા કે અનિલ સાપરિયા, આવા ઘણા અનિલભાઈ કરીને બ્રહ્માણીવાળા, આવા ઘણા બધા કોન્ટ્રાક્ટરો આ નેત્રંગ તાલુકાની અંદર કામ કરી રહેલા છે. મારી તમામ લોકોને વિનંતી છે, જો જરાક પણ ગેરરીતિ કરી તો તમારી ઉપર કાયદેસરની કાર્યવાહી કરીને કેસ કરીશું.